ગત રામનવમીના દિવસે દહેજ મુકામે રા નવઘણજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર પીઠાધીશ્વર અંબિકા આશ્રમ સાંગાણાના મહંત શ્રી રમજુબાપુએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો અને વડીલો જોડાયા હતા. ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મિનિસ્ટર અને શિક્ષણ મંત્રી એવા ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા, અરુણસિંહજી રણા, વાગરા વિધાનસભાના ધારાસભ્ય સહિતના તમામ રાજકીય આગેવાનો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહજી ગોહિલ, ઉપપ્રમુખ નિકુલસિંહજી સરવૈયા, તળાજા ક્ષત્રિય સમાજના આગેવાન પરબતસિંહ સરવૈયા, વિરમદેવસિંહ ચુડાસમા કાદીપુર સહિતના આગેવાનો જોડાયા હતા. કાર્યક્રમને વધારે ભવ્ય બનાવવા માટે ત્યાંના દીકરીઓ દ્વારા શૌર્ય રાસ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં તલવાર રાસ રમી દીકરીઓએ ત્યાં ઉપસ્થિત તમામને અભિભૂત કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતના સૌથી લોકપ્રિય રાજવી અને લોકસાહિત્યના મુખ્ય પાત્ર એવા રા નવઘણનું સૌપ્રથમ સ્ટેચ્યુ જો ક્યાંય મુકાયું હોય તો તે દહેજ મુકામે મૂકવામાં આવ્યું છે. વિરમદેવસિંહ કાદીપુર અને રમજુબાપુ સહિતના આગેવાનોએ, મહાનુભાવોએ વક્તવ્ય આપી લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. દહેજ મુકામે આયોજિત શ્રી શિવ મહાપુરાણમાં તળાજાના આગેવાનો દ્વારા પોથી પૂજન કરી વક્તાશ્રીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તળાજા તાલુકાના મોટી સંખ્યાના યુવાનો તથા વડીલો સહિત આગેવાનો પણ જોડાયા હતા. રાવંશ અને આપણા સૌરાષ્ટ્રના જૂનાગઢના સૌથી પ્રતાપી રાજવીના સ્મારકનું જ્યારે અનાવરણ હોય ત્યારે તમામ લોકોએ પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે તળાજા ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો અને વડીલોએ દહેજ દરબારગઢ ખાતે રાજપરિવારની મુલાકાત પણ કરી હતી.